માધાપર ખાતે માધાપર ભાનુશાલી મહાજન દ્વારા સ્નેહમિલન અને સરસ્વતી સન્માન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. 255 જેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રતીક ભેટ આપવામાં આવી હતી. દાતા પરિવારનું પણ સન્માન કરાયું. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર ભાનુશાલી મહાજન દ્વારા સ્નેહમિલન અને સરસ્વતી સન્માન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ભાનુશાલી મહાજન માધાપર દ્વારા વિદ્યાદેવી મા સરસ્વતીના ઉપાસકોને સન્માનવાનો અને નવા વર્ષને વધાવવાનો સંયુક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યક્ષ મંદિરના પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. પ્રમુખ વિનેશભાઈ ફુલિયા, ઉપપ્રમુખ રામજીભાઈ ભદ્રા, નીતિનભાઈ ગજરા, યુવા ગ્રુપના પ્રમુખ ખેતસીભાઈ ફુલિયા, ઉપપ્રમુખ જયંતિભાઈ ભદ્રા, વિનોદભાઈ વડોર, મોહનભાઈ ગજરા, મહિલા પાંખના પ્રમુખ પ્રવીણાબેન ગજરા, ઉપપ્રમુખ અરુણાબેન નંદા, મંત્રી સોનલ વડોર સંયુક્ત લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 255 જેટલા ધોરણ 1થી કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓને દાતાના સહયોગથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને 100 બાળકોને પ્રતીક ભેટ પણ આપવામાં આવી હતી. આ તકે નિરાલીબેન કરશનભાઈ ફુલિયાનું પુષ્પવર્ષા અને ભારત માતા કી જયના નારા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. દાતા પરિવારમાં મુખ્ય દાતા વસંતભાઈ લીલાધરભાઈ પરિવારનું પણ સ્મૃતિચિહ્ન કચ્છી પાઘડી તલવારથી સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વિનેશ ફુલિયા કે જેઓ પ્રમુખ છે તેમને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રોજેક્ટ ચેરમેન નીતિન ગજરાની આગેવાનીમાં દિનેશ ખટાવભાઈ ગજરા, ગોવિંદભાઈ ચતુર્ભુજ ગજરા, દિનેશભાઈ મોહનલાલ ભદ્રા, બિમલભાઈ નંદા, દિનેશભાઈ મીઠુભાઈ ભદ્રા, પ્રેમકુમાર ગજરા, નવલભાઈ નાખુવા, પ્રેમકુમાર દામા, નયન કટારિયા, જગદીશ વડોર, બાલકૃષ્ણ ગજરા, માધાપર મહાજનના સામાજિક આગેવાન રાજેશભાઈ ગજરા, હરખ સમિતિ અને સમગ્ર યુવા ટીમને જહેમત ઉઠાવી હતી. સંચાલન જગદીશ ફુલિયા અને વિનોદ રામજીએ કર્યું હતું. તમામ લોકોએ સહયોગ આપ્યો હતો.